Sale, sale. આવી જાઓ, આવી જાઓ, પહોંચી જજો મારા વાલા. Sale, sale, sale. જુઓ, આ મારો મોટો બધો રામદૂત મોલ છે. આમાં હું શું શું રાખું છું એ બધી જ વસ્તુ તમને હું કહીશ. આમ જો, આમ જો. અને સારી અને સસ્તી અને સરસ ક્વોલિટીની અને એકની સાથે એક ફ્રી. જુઓ, આ છે રોઝનું શરબત, તો કે ખાલી 50 રૂપિયામાં. અને બીજો તો છે આપણે રામદૂત, આખી દુકાનના નામનો રામદૂત ચેવડો, જે આપને મળી જશે ખાલી 80 રૂપિયામાં. ખાલી 80 રૂપિયાનો નથી, ખાલી 30 રૂપિયાનો જ છે. 30 રૂપિયામાં એક સાથે એક ફ્રી. આપણે અહીંયા ભાઈ બહુ સસ્તું છે. જુઓ, ખટ મીઠો. અને આ છે ચોળા, કઠોળના ચોળા, આને કહેવાય ચોળા. પછી આ છે મારું ફેવરિટ, શું નામ છે એનું?
ચોકલેટી ન્યુટેલા.
ચોકલેટી ન્યુટેલા.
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 મને ભાવતી ચોકલેટ છે, મારી ફેવરિટ ચોકલેટ છે. અને આ છે મારું કોલ્ડ ડ્રિંક, જે મારા માટે ડ્રિંક મને બહુ જ ભાવે છે આ. એક વાત કહું, પણ મેં આ હે ને બીજી વખત જ પીવું છું. પહેલી વખત જ્યારે પીધું હતું ને, મેં બીજી વખત જ્યારે પહેલી વખત મોલમાં ગયા હતા ત્યારે મેં પીધું હતું ને, ત્યારે મને આ બહુ જ ભાવ્યું હતું, એટલે મેં આજે ફરીથી પાછું લીધું. આવી પાંચ બોટલો લીધી છે. અને આ છે
ફેસ
ફેસ વોશ.
જોઈ. આ મામા.
આ ફેસ વોશ છે. આ મામા.
જોઈ. એ ફેસ વોશ છે મામા.
આ મામા ફેસ વોશ છે.
આ મામાઅર્થ છે.
હા, આ મામાઅર્થ ફેસ વોશ છે. તમે જોઈ શકો છો, સરસ અને સારું ક્વોલિટીમાં આવી રહ્યું છે. અને આ છે લેકમી, લેકમી ફેસ વોશ, જે મેં અહીંયા ત્રણ ફેસ વોશ લીધેલા છે.
લેકમી.
પછી આ છે વ્હીલ, કપડાં ધોવા માટે, કપડાં ધોવા માટે તેલ, એ તેલ શું વ્હીલ. અને આપણું આવી રહ્યું છે તેલ. તેલ છે, આપણે બહુ જ કામ આવે છે તેલ.